મિત્રો, હું જાઉં છું આજે સોરડીમાં બુધવારીમાં હાલીને જવાનું છે, એટલે હવે જાય છે. જો, આ પહોંચી ગયા અમે બુધવારીમાં. આ છે બુધવારી. આ બધી વસ્તુ છે બુધવારીની. જો, બધું ઢગલા કરીને બેઠા છે બધા. સાડીઓ હોય, બધા કટકા હોય, ગમે તે વસ્તુ બનાવી ગયા આમાં બધા લી હે. આ જો બધું. આજે હું તમને બતાવું અમારી સોરણીની બુધવારી. વિડીયોને પૂરો જોજો. બુધવારી અમારે ત્યાં ભરાય છે તે. આ જો, વરસાદના હિસાબે પાણી પણ એટલું બધું અહીંયા હે ભરેલું, તો એ બુધવારી તો ભરાણી છે. આ છે અમારી સોરડીની બુધવારી. જો અમારી બુધવારી પસંદ આવે તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવો અમારી સોરડીની બુધવારીમાં ક્યારેક.